જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નિર્જલા એકાદશી ક્યારે છે, તારીખ, પૂજા વિધિ અને નિર્જલા એકાદશી દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે હજાર ભક્તો દર મહિને કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં આવનારી એકાદશીના ઉપવાસ કરે છે. આ રીતે વર્ષે કુલ 24 એકાદશી આવે છે, પરંતુ આ બધી એકાદશીઓમાં સૌથી મહત્વપૂર્ણ અને કઠિન વ્રત માનવામાં આવે છે નિર્જલા એકાદશી. આ એકાદશી દરમિયાન ન માત્ર અન્ન પરંતુ પાણીનું પણ સેવન કરવાનું હોતું નથી. તેથી તેને નિર્જલા એકાદશી એટલે કે બિન જળવાળી એકાદશી અથવા ભીમ અગિયારસ કહેવામાં આવે છે. નિર્જલા એકાદશી દર વર્ષે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. આ વર્ષે નિર્જલા એકાદશીનું વ્રત 6 જૂન 2025 ગુરુવારના રોજ રાખવામાં આવશે. ગૃહસ્થો અને સામાન્ય ઉપવાસીઓ 6 જૂને વ્રત રાખશે અને 7 જૂને પારણા કરશે. જ્યારે વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ 7 જૂને ઉપવાસ કરશે અને 8 જૂને એકાદશીનું પારણું કરશે. જ્યેષ્ઠ શુક્લ એકાદશીની તિથિનું પ્રારંભ 6 જૂન બપોરે 2:11 વાગે થશે અને 7 જૂન સવારે 4:47 વાગે સમાપ્ત થશે. વ્રતના પારણાનો 7 જૂન 2025ના રોજ બપોરે 1:57 વાગ્યાથી સાંજે 4:36 વાગ્યા વચ્ચે કરવાનું શુભ માનવામાં આવશે. નિર્જલા એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે જે ભક્તો વર્ષભરની બધી એકાદશીઓનું વ્રત રાખી નથી શકતા, તેઓ માત્ર નિર્જલા એકાદશીનું વ્રત રાખીને બધી એકાદશીનું ફળ મેળવી શકે છે. આ વ્રત ભીમસેનના પ્રસંગથી પણ જોડાયેલું છે, તેથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર ભીમસેને ભગવાન વ્યાસજીના આદેશથી આ વ્રત રાખી શક્યા અને સમગ્ર એકાદશીના વ્રતોનું ફળ મેળવ્યું હતું. એક પૌરાણિક માન્યતા છે કે નિર્જળા એકાદશીના વ્રતના દિવસે કેટલાક નિયમોનું પાલન કરવાથી ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મળે છે અને વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. આવી સ્થિતિમાં તો ચાલો જાણીએ નિર્જલા એકાદશીના વ્રતમાં કયા નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. ધાર્મિક માન્યતા અનુસાર નિર્જલા એકાદશીના વ્રતમાં ખોરાક અને પાણીનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. ઉપવાસ દરમિયાન સામાન્ય લોકો માટે ફળનો આહાર પણ માન્ય નથી. તેથી આ વ્રતની શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. નિર્જલા એકાદશીના વ્રત દરમિયાન ઉપવાસીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ઉપવાસ દરમિયાન શારીરિક ઈચ્છાઓને નિયંત્રિત કરવી જોઈએ, તેથી ઉપવાસનો સંપૂર્ણ લાભ મેળવી શકાય. નિર્જલા એકાદશીના વ્રતના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિધિવત પૂજા કરવી જોઈએ. ઉપરાંત આ દિવસે પૂજા દરમિયાન વ્રતકથાનો પાઠ કરવો જોઈએ. નિર્જલા એકાદશીના વ્રતના બીજા દિવસે શુભ મુહૂર્તમાં પારણા કરવા જોઈએ અને આ સમય દરમિયાન પાણી પણ પીવું જોઈએ નહીં તો ઉપવાસ તૂટી શકે છે.
શાસ્ત્રીય માન્યતા અનુસાર નિર્જળા એકાદશી વ્રતના દિવસે તુલસીના છોડમાં પાણી રેડવું જોઈએ નહીં. આ સંદર્ભમાં એવું માનવામાં આવે છે કે વિષ્ણુપ્રિયા માં તુલસી ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. પરંપરા અનુસાર નિર્જળા એકાદશીના દિવસે ગંગા સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે દાન પણ ફાયદાકારક માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર નિર્જળા એકાદશી વ્રતના દિવસે વ્યક્તિએ પલંગ પર ન હોવું જોઈએ. તેના બદલે આ દિવસે જમીન પર સૂવું જોઈએ અથવા આરામ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે ઉપવાસ દરમિયાન સૂવું પ્રતિબંધિત છે. નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન વ્યક્તિએ વાસના, ક્રોધ, લોભ જેવા નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. આમ કરવાથી ઉપવાસની પવિત્રતા નષ્ટ થઈ શકે છે, તેથી આનું ખાસ ધ્યાન રાખો. નિર્જળા એકાદશીના વ્રતના દિવસે કોઈપણ જીવને હેરાન ન કરવો. આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે વાળ અને નખ કાપવાનું પણ ટાળવું જોઈએ. નિર્જલા એકાદશીના દિવસે કોઈપણ પ્રકારના વાદ-વિવાદ કે લડાઈમાં દૂર રહેવું જોઈએ. આ દિવસે આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નિર્જલા એકાદશીનું વ્રત ભોજન અને પાણી વિના કરવામાં આવે છે. આ વ્રતમાં પાણીનું સેવન કરવામાં આવતું નથી, તેથી તેને નિર્જલા વ્રત કહેવામાં આવે છે. એકાદશીના વ્રતના બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલા એકાદશીનું વ્રત તોડવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો દ્વાદશી તિથિ સૂર્યોદય પહેલા સમાપ્ત થઈ જાય તો સૂર્યોદય પછી જ એકાદશીનું વ્રત તૂટી જાય છે. દ્વાદશી તિથિના પારણા ન કરવું તે પાપ કરવા સમાન છે. નિર્જલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. એકાદશીના બીજા દિવસે વ્રત કથા અવશ્ય વાંચો. આ ઉપરાંત નિર્જલા એકાદશીના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. નિર્જલા એકાદશીના દિવસે ભોજનની સાથે જળનું દાન કરો. વટેમાર્ગુઓ અને પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા કરો. જળ દાન કરવાથી વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. નિર્જલા એકાદશીની વ્રતકથા. નિર્જલા એકાદશી વ્રતકથા. યુધિષ્ઠિરે કહ્યું, હે દુખિયાના બેલી દીનાનાથ, જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે, કૃપા કરીને મને તેનું મહાત્મ્ય સમજાવો. શ્રીકૃષ્ણ બોલ્યા, રાજન, એનું મહાત્મ્ય પરમ ધર્માત્મા વ્યાસજી કહે છે, કારણ કે તેઓ સર્વ શાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંતના વિદ્વાન છે. ત્યારે વેદવ્યાસજી કહેવા લાગ્યા, બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. પ્રાદશીના દિવસે સ્નાન વગેરે કરી પવિત્ર થઈ પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થઈ ગયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવી અને પછી પોતે ભોજન કરવું.
રાજન, આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતા, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું, તો પછી ઉપવાસ કરીને હું રહી જ કેવી રીતે શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું વધારે ખાઉં છું ત્યારે જ તે શાંત થાય છે. આથી હે મહામુનિ, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ દિવસ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું તેનું પાલન જરૂર કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનાના સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે તેનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકાય. આ સિવાય કોઈપણ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્ય પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે તે બધીનું ફળ મનુષ્ય નિર્જલા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું, જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો તે બધા પાપોથી છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ, વિકરાળ અને આકૃતિવાળા અને કાળકા રંગના દંડપાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાળા વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એને ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે અને પુણ્યનો ભાગી બને છે. આ સાંભળીને ભીમસેનને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી તે પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ નામથી વિખ્યાત થઈ ગઈ છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.